અંતિમ ક્ષણ સુધી દાદાના જગત કલ્યાણનું ખૂબ કામ થાય તે માટે બધા ખૂબ આશીર્વાદ આપજો.
દાદા Niruma ના આશીષ હો સાથ, સ્વામી મિશનને ધપાવવા કાજ, તેત્રીસ કોટી દેવ દેવીઓ સહાય કરજો ખાસ. જે હરદમ રહે છે હસતા અમ સહુ કાજ, એમના જન્મદિવસની ઉજવણી છે આજ. અખંડ તંદુરસ્તી અને દીર્ઘ આયુષ્ય આપો જગ કલ્યાણ કાજ. વિનંતી અમારી છે આજ, એ પૂરી કરજો ખાસ. જુગ જુગ જીવો, જુગ જુગ જીવો, એ જ અમ સહુના હૃદયની છે આશ.
કેટલા વર્ષ હોય બસ કે જે જે લોકોનું કલ્યાણ થાય. બરોબર.
દીપક દીવડો દાદાજીનો, ઝળહળ એની જ્યોત રે, દાદા ચરણે સમર્પિત જે, અનેરી અક્રમ બાત રે.
હવે આ ભાઈ છે તમારી પાસે, પૂછો કે શું ભણે છે? કહે તો
ભણતર એનું પૂરું થઈ ગયું છે, સર્વિસ કરે છે.
શું પણ ભણે પૂછો ખરા. અને આધિ વ્યાધિ ઉપાધિ માં સમાધિ રહે ને એને પૂછો ખરા, પૂછો ખરા.
એ તો નિરંતર સમાધિ છે, દાદાનું જ્ઞાન હોય ત્યારથી જ.
તો અમારે તમારે જેવું થવાય કે ના થવાય? આ થયો નહીં થયો? એ કહે છે ને આધિ વ્યાધિ ઉપાધિ મારે સમાધિ રહેશે.
હા,
અમને તો શું કરવાનું રહ્યું, મારી જોડે રહેવાનું રહ્યું, પણ એને તો બધું દસ દસ મત કરી દીધું ને બધું.
હમ
અને ઘણા ખરા પુસ્તકો જે છપાયા છે ને તેને લખે છે જ એ બધું.
એમ.
એટલે બધું એને જ ટાઈપ થઈ ગયેલા બધા પુસ્તકો, બધું જ્ઞાન જ આખું ટાઈપ થઈ ગયેલું.
દાદાજીના આપ્ત ફોડ સૌ વિના પ્રયાસે નીકળે, દીપક જાણે દાદા રે કળ સાંભળનારા શબ્દ રે. દીપક દીવડો દાદાજીનો ઝળહળ એની જ્યોત રે, દાદા ચરણે સમર્પિત જે અનેરી અક્રમ વાત રે.
કોઈ જાગતો જોઈ લો, આ ઉગાડ્યું આંખે ઊંઘે છે આખું જગત.
ના.
શું કરે છે? તું દસ વર્ષમાં કેટલું ઊંઘ્યો?
ત્યારે તો જાગ્યો દાદા.
એક મિનિટે ઊંઘે નહીં. જાગૃતિ, નિરંતર જાગૃતિ. જો, અને એ પ્રકૃતિમાં નાચતો નથી, એ પ્રકૃતિને જુએ છે, પ્રકૃતિ કેવો નાશ કરી રહી છે. એ જ્ઞાતા દ્રષ્ટા છે.
દાદાજીનો આપ્ત પુત્ર આ સ્વસંબુદ્ધિ ન્યાલ રે, દાન દીપક ને કુળ દીપક આ નિશ્ચય સ્વરૂપ દીપક રે. જ્ઞાન દીપક ને કુળ દીપક આ નિશ્ચય સ્વરૂપ દીપક રે.
મને દીપકભાઈને પહેલી વખત જ્યારે જોયા હતા ત્યારથી જ મને તેમના જેવા થવાનો ભાવ થયેલા. દીપકભાઈ જેવા બ્રહ્મચારી એ મારી જિંદગીમાં ક્યાંય જોયા નથી. ત્યાં તો શું દુનિયામાં કોઈ નહીં જોયા હોય. લે, મને દીપકભાઈમાં દાદાના દર્શન થાય છે, એટલે ઘણા બધાને થાય છે. હો, એ દીપક ખરેખર દીપક જ છે. હા, દાદાનો દીપક છે.
બ્રહ્મચર્ય સંસારી દેશે પ્રત્યક્ષ જ્યાં સાકાર રે, Niruma ના ખોળે રમતો જગ કલ્યાણી ભાવ રે. Niruma ના ખોળે રમતો જગ કલ્યાણી.
એક ખૂણો એવો નહીં કે દીપ અંદરના એક ખૂણામાં કોકનું સ્થાન હોય એવું નહીં. માનનું સ્થાન, અહંકારનું સ્થાન, હુંપણાનું સ્થાન કે કોઈ સ્થાન એક ખૂણામાં કોઈ નહીં, દાદાનું જ સર્વસ્વ. અથવા તો પછી Niruma ને રાખ્યા. Niruma એટલે દાદાથી આપણે જુદા નથી ગણતા, દાદાનું જ આપણને આગળ ફોલો કરાવનારા છે. Niruma એ કહ્યું આમ એટલે પછી નો બુદ્ધિ, નો આર્ગ્યુમેન્ટ. આ Niruma ના કે ચાલ આ બધા Niruma કે આપતો પુત્ર એટલે અમારા હૃદયના ટુકડા છે, તો બધા જોડે ભેદ થાય, એની જોડે પછી ભેદ નહીં. એ ઊંધું કરી આવ્યો, છતું કરી આવ્યો, તો કે આપણા Niruma ના છે બધા.
દ્રષ્ટિમાં જુઓ દીપકભાઈ આપણે કેવા આપતા પુત્રોને માટે તો બહુ ક્લોઝ છે. આ પ્યોર તમારા આંખો સામે છે. કેવા સંકોચે સંકોચે કેવી જાગૃતિપૂર્વક પાર નીકળી જાય છે. એક વસ્તુને નેગેટિવ નથી જોતા, સીધું જોઈને પાર ગમે તે થાય એટલે દ્રષ્ટિ સામા ઉપર નથી જતી, પોતા ઉપર જ લઈ લે છે અને છૂટી જાય છે.
એક્સ્ટ્રીમિટીઝ જોઈ છે મેં તો એમની.
પુત્રનો નેતાજી આ શુદ્ધ સ્વયં સરદાર રે. આપ્ત પુત્રનો નેતાજી આ શુદ્ધ સ્વયં સરદાર રે. દાદાનો આ જ્ઞાની દીકરો ધન્ય ધન્ય અવતાર રે. દાદાનો આ જ્ઞાની દીકરો ધન્ય ધન્ય અવતાર.
મહાત્માઓ બધા દાદાનું જ્ઞાન લીધેલા. એની જોડે પણ અડધી રાતે મને કહેશે કે મારે આ આવું થયું, તો હું તો હું તો બહારના લોકોને સિન્સિયર રહેતો હતો. મિલોવાળાને બે વાગે ફોન આવે કે અમારા મશીન બિગડ ગયા, તો સવારે નહીં ચાલે? તો કે નહીં, અભી કૈસે ભી કરો, પ્રોડક્શન ઇતના. એટલે પછી ચાલો ચાલો પતાવી દો. મારું જ મારું જ છે, શું કામ પારકું ગણું છો? અને અહીં આ તો ઊંઘનો કાપ મૂક્યો, એ વ્યવહારનો એક કાપ, એ લક્ષ્મીનો એક કાપ, એ શક્તિનો એક કાપ. શરીરમાં જે મારે છે બધું જ નીચો હોય, છેલ્લી ખિસ્સામાં પૈસા જેટલા હોય બધા પારખાન માટે વાપરી છૂટે. ભાઈ હવે ખાલી થઈ ગયું, તો કે જેટલા હતા એટલા તો પતી ગયા, હવે નથી તો આવશે એટલે હું તરત પાછી આપીશ. પણ મારું સિન્સિયરિટી, હાર્ટ મારું સર્વસ્વ આપેલું આમાં.
મોરાલિટી મૂર્તિમાન આ સિન્સિયરિટી સાક્ષાત રે. મોક્ષ પંથના મહાપથિકનું હજો સર્વ કલ્યાણ રે. મોરાલિટી મૂર્તિમાન આ સિન્સિયરિટી સાક્ષાત રે. મોક્ષ પંથના મહાપથિકનું હજો સર્વ કલ્યાણ રે.
ગોવિંદભાઈને એક સપનું આવેલું કે Trimandir માં માનવ મહેરામણ માતું નથી, કીડિયારુની જેમ ઉભરાય છે. દાદાની મૂર્તિને Niruma હાર પહેરાવી રહ્યા છે. તે વખતે દાદા બોલ્યા કે નીરુ, દીપક કેમ દેખાતો નથી? Niruma કે કે પેલો રહ્યો, દીપક અને ડિમ્પલ જનકલ્યાણના કામ કરે છે ને. પછી Niruma કે દાદા, આયુષ્યકાળ લાંબો ટૂંકો થાય? દાદા કે સામાન્ય રીતે ના થાય, પણ જો કોઈ સમર્પિત ભાવે આયુષ્ય સમર્પિત કરે તો ફેર પડે. કેમ પૂછવું પડ્યું? Niruma કહે છે આ દીપકનું આયુષ્યકાળ લાંબો કરવો છે, તો તમે કહ્યું તે સંદેશો આપું. દાદા કહે છે આ કામ થઈ જશે ને વધારે જનકલ્યાણનું કામ. Niruma કહે છે ડિમ્પલ, ઉપરનો સંદેશ તમામ જીવોને એટલે મહાત્માને પહોંચાડજે, ભૂલતો નહીં.
Dada Bhagwan દીપકભાઈને આવો જ હાસ્ય આપજો. Dada Bhagwan, Dada Bhagwan, Dada Bhagwan દીપકભાઈને આવો જ હાસ્ય આપજો. Dada Bhagwan, Dada Bhagwan, Dada Bhagwan.